સુરતમાં સોળ માળ ઉપર હાઇડ્રોલિક લેડર અને ટર્ન ટેબલ લેડર જઈ શકે તેવા મશીનને સુરતમાં મંગાવાયું છે. russia અને ukraine યુદ્ધને લઈ અટવાયેલું ટર્ન ટેબલ લેડર મશીન અઢી વર્ષે surat આવી પહોંચ્યું. russia ukraine યુદ્ધના લીધે અટવાયેલું ટર્ન ટેબલ લેડર મશીન અઢી વર્ષે surat પહોંચ્યું છે. ઊંચી ઇમારત પર આગ લાગે ત્યારે આગ ઓલવવા સૌથી મહત્વપૂર્ણ રોલ રહેશે. સોળ માળ ઉપર હાઇડ્રોલિક લેડર અને ટર્ન ટેબલ લેડર જશે. આ મશીન ફિનલેન્ડથી ઇમ્પોર્ટ કરવામાં આવ્યું છે. સિત્તેર મીટરનું હાઇડ્રોલિક પ્લેટફોર્મ ફાયર ડિપાર્ટમેન્ટના બેડામાં સામેલ કરવામાં આવ્યું છે. બે મિનિટમાં હાઇડ્રોલિક લેડર સોળ માળ સુધી પહોંચી જશે. લોકોનો જીવ ગણતરીની મિનિટોમાં જ બચી જશે. આગ પર કાબુ અને લોકોને બચાવી પણ શકાશે. આ મશીનને કોમ્પ્યુટરાઇઝ ઓપરેટ કરવામાં આવશે. હાલ પાલિકા પાસે બે પંચાવન મીટર અને એક છેતાલીસ મીટરનો ટર્ન ટેબલ લેડર મશીન છે. નવા મશીનની પાંચ લોકોને એકસાથે રેસ્ક્યુ કરી શકાશે અને ઓવરલોડ થતાં ઓટોમેટિક સેન્સર વાગશે.
તાજેતરમાં surat મહાનગરપાલિકાના ફાયર વિભાગમાં સેવન્ટી મીટર ઊંચાઈ ધરાવતું હાઇડ્રોલિક પ્લેટફોર્મ, જેને એરો લેડર પ્લેટફોર્મ કહેવામાં આવે છે, તથા પંચાવન મીટર ઊંચાઈ ધરાવતું ટર્ન ટેબલ લેડર વિકસાવવામાં આવ્યું છે. આ જે પ્રકારના વાહન છે, જે હાલમાં જે surat શહેરની જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તે પ્રમાણે હાઈરાઇઝ બિલ્ડિંગો આવી રહી છે. આ બિલ્ડિંગમાં જ્યારે આગ અકસ્માતના કોલ બને ત્યારે ફાયર વિભાગ દ્વારા એકવીસથી બાવીસ માળની ઊંચાઈથી બિલ્ડિંગ ઇમારતોમાં જ્યારે આગનો બનાવ બને તો રેસ્ક્યુ કામ તેમજ ફાયર ફાઇટિંગ કરી શકે તે મુજબની વ્યવસ્થા કરવામાં આવી છે. આ આ પ્રકારના વાહનોમાં જ્યારે આગ અકસ્માત થાય ત્યારે કેજમાંથી ડાયરેક્ટ આપણે નીચે જમીન પર લાવવા માટે એક એસ્કેપ ટ્યુબની વ્યવસ્થા કરવામાં આવી છે અને પંચાવન મીટર જે ટર્ન ટેબલ લેડર છે તેમાં ફાયર લિફ્ટની સુવિધા આપવામાં આવી છે.
સાહેબ, કેટલા રૂપિયાના ખર્ચથી આ મશીનની ખરીદારી કરવામાં આવી?
હાઇડ્રોલિક પ્લેટફોર્મની અંદાજિત રકમ પંદર કરોડની આસપાસ છે અને ટર્ન ટેબલ લેડર છે એ અંદાજિત આઠ કરોડની આસપાસની વાહન છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.